આજરોજ એમએસ યુનિવર્સિટીમાં અનોખો વિરોધ નોંધાયો. એજીએસયુ ગ્રુપના વિદ્યાર્થીઓએ આજરોજ એમએસયુમાં અનોખો વિરોધ નોંધાયો. એજીએસયુ ગ્રુપે વિદ્યાર્થીઓ પાસે એક એક રૂપિયો ઉઘરાવી વીસીનું બે હજારનું નુકસાન ભરપાઈ કરશે. તાજેતરમાં યુનિવર્સિટી હોસ્ટેલની મેસની ફીમાં ઠોકી બેસાડવામાં આવેલા વધારા બાદ પ્રચંડ વિરોધ ફાટી નીકળ્યો હતો. આ નિર્ણય પરત લેવા માટે વિદ્યાર્થીઓ વીસીના બંગલે રજૂઆત કરવા ગયા હતા, ત્યાં રૂપિયા બે હજારનું નુકસાન થતાં બસો વિદ્યાર્થીઓ સામે રાયોટિંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં હોસ્ટેલ મેસ ફી મુદ્દે વિરોધ બાદ બે હજારના નુકસાન માટે બસો વિદ્યાર્થીઓ સામે રાયોટિંગની ફરિયાદ કરવામાં આવી છે, જેને લઈને છેલ્લા બે દિવસથી પંકજ જયસ્વાલની આગેવાનીમાં વિરોધ નોંધાવી રહ્યું છે. આજરોજ એજીએસયુએ અનોખો વિરોધ કર્યો હતો. એજીએસયુએ વિદ્યાર્થીઓ પાસે એક એક રૂપિયો ઉઘરાવી વીસીનું બે હજારનું નુકસાન ભરપાઈ કરી ફરિયાદ પાછી લેવા માટે રજૂઆત કરશે, તેમજ હોસ્ટેલની ફી ઓછી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.